બે પેડલરોને પણ ઝડપી પાડ્યા હતા ઉધના દરવાજાની હોટેલ ગ્રાન્ડ વિલાના રૂમમાંથી રાજસ્થાનના રાજસ્થાન બાવીસ વર્ષીય કોલેજીયન ચેતન કિશનલાલ સાહુને પાત્રીસ લાખ વધુના વધુ ડ્રગ્સ સાથે પકડી પાડ્યો હતો

સફળ બનાવ્યું છે તો સુરત પોલીસ કમિશનરે લાખોના એમડી ઝડપવા મામલે વધુ માહિતી આપી હતી ગઈકાલે તારીખ એકવીસ જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ સપ્લાય કરવા માટે આ બાતમીના આધારે જો પોલીસે વાંચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ જેના નામ છે ચેતન કુમાર શાહુ જેના બાવીસ વર્ષ ઉંમર છે એના જો ત્રણસો ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે અને આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા આ અહીંયા આવીને જો બીજા બે મેન અહીંયાના જે પેડલર છે આ પેડલરોના આપવાના હતા જેમાં એક અનિસ કરીને નામ છે અનિસ ખાન રૂપે અન્નુ લખડવાલા આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ છ મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા આ બી એક ગુનેગાર વ્યક્તિ જેના પર ત્રણ ચાર ગુનાઓ દાખલ થયા છે થયા છે એક હાથ સામેલ હતા અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર આ બી એના ઉપર બી અહીંયાના ક્રિમિનલ વ્યક્તિ છે અને છે જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે કુલ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે સાથો સાથ બીજા એના જો સરોપીએ બીજા ક્યાંથી અવર કોણ કો સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપના સુરત શહેર પોલીસને જો પહેલા મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે રૂટ ઉપર કોઈ ડાઉટ નહીં કરે એ માટે ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા પછી પકડાય છે અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ અહીર અને આ જો છે આ લોકો જો પાર્લર જો પાર્લર વગર ચલાવે છે પાંચ છ પાર્લરો છે આ પાર્લર ઉપરથી આ લોકો ગ્રાહકોને સપ્લાય કરે છે એમની ડ્રગ્સ અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલર બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે એટલે મુખત્વે એવું જાણવા મળે છે કે જો પાનના પાર્લરો છે આ પાર્લર છે ત્યાંથી આપણે ગ્રાહકોના લોકો સપ્લાય કરતા કરે છે તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસપીજી તરફથી કરવામાં આવેલા છે આગે બી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે આ ઓર બીજા કોઈને જો થોક સપ્લાય કરવાના હતા આગળ ક્યાં કોને આપવાના હતા એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે અને આપના જાણકારી માટે કે છેલ્લા ચાલુ વર્ષ બે હજાર ચોવીસના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો ત્રણ કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ થર્ટી સેવન કેસીસ્રીસ કેસીસમાં પોલીસે પકડી જેમાં કરી પચ્યાસી જેટલા ના ધરપકડ કરવામાં આવી છે જો એ અને સાથ અમે લોકો આ પણ જોઈએ છે કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે એના આ પૈસાથી કેટલા આ લોકો અમને પ્રોપર્ટી વસાયેલ છે કેટલા મિલકતો વસાયેલ છે એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકો.